જાફરાબાદમાં ગઈકાલે 30 નોટિકલ માઇલ દૂરથી કોસ્ટગાર્ડ ટીમને બે ખલાસીઓના મૃતદેહ મળ્યા. પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા બંને ખલાસીઓના મૃતદેહને પીપાવાવ પોર્ટ ખાતે લાવવામાં આવ્યા. પીપાવાવ પોર્ટ ખાતે અમરેલી સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય હીરા સોલંકી સહિતના વહીવટી અધિકારીઓ પહોંચ્યા હતા. બે ખલાસીઓના મૃતદેહને જાફરાબાદ હોસ્પિટલે લાવવામાં આવ્યા છે. જાફરાબાદ હોસ્પિટલ ખાતે સાંસદ ભરત સુતરિયા, સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી, જિલ્લા પોલીસ વડા સંજય ખરાત સહિત અધિકારીઓ પહોંચી ગયા હતા. સાંસદ અને ધારાસભ્ય પરિવારજનોને સાંત્વના આપી હતી. દરિયામાં હજુ 9 ખલાસીઓ લાપતા, જેની શોધખોળ ચાલુ છે. માછીમારોના પરિવારોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
હું કેએમ સિકોતરિયા, મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક, જાફરાબાદ. આજની જે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવી છે એમાં સક્રિય રીતે તમામ વહીવટીતંત્ર ભાગ લઈ અને બચાવની કામગીરીમાં જોડાયેલું છે. સ્થાનિક આગેવાનો, જે બોટ એસોસિએશનના પ્રમુખશ્રીઓ છે, સ્થાનિક રાજકીય આગેવાનો તેમજ વહીવટીતંત્ર તમામ આ કામગીરીમાં ઝુંબેશ સ્વરૂપે જોડાયેલું છે. અહીંયા પરિસ્થિતિની હાલની વાત કરીએ તો ટોટલ 1087 બોટો ટોકન લઈ અને ફિશિંગમાં ગઈ હતી. તે તમામ બોટો આપણે બંદર ખાતે પરત ફરેલી છે. તો ટોટલ 9 ઇન્સિડન્ટ્સ આ ઘટનાક્રમમાં બનેલા. એમાંથી કુલ 76 ફિશરમેનોમાંથી 65 ફિશરમેનોનો રેસ્ક્યુ કરવામાં આવેલ છે, જ્યારે 11 મિસિંગ છે. જે 11 મિસિંગ છે એમાંથી એ કોસ્ટગાર્ડને 2 મૃતદેહ મળેલા છે. જે 2 મૃતદેહને હાલ સિવિલ હોસ્પિટલ જાફરાબાદ ખાતે લાવી અને તેમનું આઈડેન્ટિફિકેશન અને પોસ્ટમોર્ટમ કરી અને એમના પરિવારજનોને સુપ્રત કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. અને જે બાકીના છે 9 મિસિંગ છે તેમને શોધખોળની પ્રક્રિયા હાલ તંત્ર દ્વારા ઝુંબેશ સ્વરૂપે ચાલુ છે. કોસ્ટગાર્ડના 2 શિપ અને 4 હેલિકોપ્ટર અને ચોપર મારફત આ શોધખોળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહેલ છે.
GDC NEWS સાથે કાળુશા કનોજિયા, જાફરાબાદ.